ગુજરાત વિધાનસભાની અંદર શિક્ષણ મુદ્દે કોંગ્રેસ દ્વારા પ્રશ્નો કરવામાં આવ્યા હતા, ત્યારે ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા. મહેશ કસવાલાએ સ્વીકાર્યું હતું કે શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, ત્યારે શાળાઓમાં વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવશે.
વિધાનસભાના ફ્લોર ઉપર શિક્ષણની ચર્ચા દરમિયાન કોંગ્રેસના આગેવાને જે પ્રકારના આક્ષેપો કર્યા છે કે પ્રાથમિક શિક્ષણ વિભાગની અંદર મહેકમ ઘટાડ્યું છે, પાયા વિહોણો અભ્યાસ વગરનો આક્ષેપ છે. હા, એ વાત ચોક્કસ હું માનું છું કે 3% સ્કૂલોની અંદર 31,000 જેટલી સ્કૂલોમાંથી, પ્રાથમિક શાળાઓમાંથી 1100 જેટલી પ્રાથમિક શાળાઓમાં, જેમાં 419 પ્રાથમિક શાળામાં જ્યાં 2 શિક્ષકની જરૂર છે ત્યાં 1 શિક્ષક છે, જ્યારે બાકીની 694 શાળાઓમાં 3 શિક્ષકની જરૂર છે ત્યાં 2 શિક્ષક, 1 શિક્ષક છે. માત્ર ને માત્ર 1100 શાળાની અંદર કુલ 1000 કરતાં વધારે શિક્ષકો ઓછા છે. કુલ મળીને ગુજરાતની અંદર આપણે જોઈએ તો 9,500 શિક્ષકો જે મહેકમ છે એના કરતાં 9,500 શિક્ષકો ઓછા છે. મને કહેતા આનંદ થાય છે કે જે પ્રકારે રાજ્ય સરકારની ભરતીનું કેલેન્ડર ચાલે છે, જ્ઞાન સહાયકોની ભરતી ચાલે છે, 3000 જેટલા જ્ઞાન સહાયકો ટૂંકમાં જ ભરતી થવાના છે અને 6000 વિદ્યા સહાયકોની ભરતી પણ પ્રોસેસમાં છે. હું એમ માનું છું કે 9000 જેટલી જે ગેપ આપણે ત્યાં શિક્ષકોનો છે તાત્કાલિક રાજ્યની સરકાર ભરવાની છે.